નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત સમાચાર ચેનલમાં. આજના આ વિડીયોમાં આગાહીકાર પરેશભાઈ ગોસ્વામી દ્વારા ગુજરાત બાજુ વાવાઝોડું આવશે કે નહીં, કેવી અસર કરશે, કઈ દિશામાં આગળ વધશે અને વાવાઝોડા સાથે 21 તારીખથી ભારેથી અતિભારે વરસાદ પડશે, કેવો વરસાદ પડશે તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. ગુજરાત પર વધુ એક વાવાઝોડાની આફત આવી રહી છે ત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ મોટી આગાહી કરી છે. અરબ સાગરમાં એક વરસાદી સિસ્ટમ બની રહી છે, તે સિસ્ટમ વધુ મજબૂત પણ બનશે, તેથી તે ડિપ્રેશનમાં અથવા તો વાવાઝોડા સુધી પણ પહોંચે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. 2025ની અંદર નૈઋત્યનું ચોમાસું આવે એ પહેલાં કદાચ એકાદું વાવાઝોડું પણ બની શકે છે. એ સક્રિય થઈ રહ્યા છે. ગુજરાતની અંદર મે મહિનાના છેલ્લા અઠવાડિયાની અંદર વરસાદની શક્યતાઓ છે અને જ્યારે પણ મે મહિનાના પ્રથમ વિભાગની અંદર એટલે કે 3થી 10 મે વચ્ચે જે અતિભારે માવઠાનો વરસાદ આવ્યો ત્યારે પણ જણાવ્યું હતું કે મે મહિનાની અંદર 22, 23 તારીખ કે 24 તારીખથી પ્રી મોન્સૂન એક્ટિવિટી થવા જઈ રહી છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે 22, 23 કે 24 તારીખથી ગુજરાતની અંદર વરસાદની શક્યતાઓ છે. જો કદાચ એ સિસ્ટમ છે એ વાવાઝોડું બનશે તો પવન સાથે અતિભારે વરસાદ પડશે અને કદાચ એ સિસ્ટમ છે એ વાવાઝોડા સુધી ન પહોંચે તો ડીપ ડિપ્રેશન અથવા તો ડિપ્રેશનના સ્વરૂપમાં પણ આવે તો પણ ગુજરાતની અંદર 23, 24 તારીખથી લઈને 31 મે સુધીની અંદર અનેક જગ્યાએ વરસાદ પડે તેવી શક્યતાઓ છે. નૈઋત્યનું ચોમાસું હજુ કેરળ પણ નથી પહોંચ્યું. ગુજરાતમાં નૈઋત્યના ચોમાસાને પહોંચતા હજી ઘણો સમય લાગશે, પણ નૈઋત્યનું ચોમાસું ગુજરાતમાં પહોંચે એ પહેલાં મે મહિનાની અંદર છેલ્લા અઠવાડિયાની અંદર એક મોટો વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે અને આ વરસાદનો રાઉન્ડ આવે તો વધારે શક્યતા અમે જે માની રહ્યા છીએ એમાં સૌરાષ્ટ્રના આમ તો લગભગ દરેક જિલ્લાઓમાં આવી જશે. ઓલ ઓવર સૌરાષ્ટ્રના દરેક જિલ્લાઓમાં છે. આણંદ, નડિયાદ, ખેડા જેવા વિસ્તારો છે. ત્યાર પછી જે દક્ષિણ ગુજરાતના ભરૂચ, અંકલેશ્વર હોય કે સુરત, વલસાડ, વાપી હોય, એ દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તાર એટલે કે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અમુક વિસ્તાર છે એને સારો એવો વરસાદ થાય. પૂર્વ ગુજરાતમાં દાહોદ ગુજરાત સુધીના વિસ્તારને પણ સારો એવો વરસાદ મળે તેવી શક્યતાઓ છે. એટલે મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં એક વરસાદનો મોટો રાઉન્ડ આવી રહ્યો છે. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.